બનાસકાંઠા જિલ્લાના થરાદમાં પોલીસ દ્વારા વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું વાહન ચેકિંગ કરવામાં મોટી સફળતા મળી હતી ખોડા ચેકપોસ્ટ પાસેથી વાહન ચેકિંગ દરમિયાન ડ્રગ્સ ઝડપાયું હતું જેમાં કુલ ત્રણસો ગ્રામ ડ્રગ્સ ઝડપી પાડવામાં આવ્યું જેની કિંમત સાડત્રીસ લાખ પચાસ હજાર છે ડ્રગ્સની સાથે ઝડપી ની મુજબની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે બનાસકાંઠા પોલીસમાં થરાદ ડિવિઝનની પોલીસ દ્વારા અને ખાસ કરીને થરાટ પોલીસ સ્ટેશન દ્વારા અમારા ભુજ રેન્જના આઈજીપી શ્રી કોરડિયા સાહેબની સૂચનાથી અને અમારા એસપી શ્રી અક્ષરરાજ સાહેબની સૂચનાથી એવી સૂચના હતી કે નાકાબંધી ઉપર જે અમારા ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય અને કોઈ પણ પ્રકારનો મતલબ ડ્રગ્સ છે કે બીજી ડ્રગ્સને લગતી કોઈ મતલબ વસ્તુઓ આપણા ગુજરાત રાજ્યમાં પ્રવેશે નહીં એની પૂરેપૂરી તકેદારી રાખવી અને ચુસ્ત વાહન ચેકિંગ કરવું આવી સૂચનાના હિસાબે અમારું ઘોડા ચેકપોસ્ટ પાસે જે ચેકપોસ્ટ છે ત્યાં સખત વાહન ચેકિંગ થાય છે અને આ વાહન ચેકિંગ દરમિયાન અમે તારીખ ત્રણ પાંચના રોજ વાહન ચેકિંગ દરમિયાન એક ઇકો કારવાળો આવે છે એને રોકી અને ચેક કરતા એમાં પેસેન્જર તરીકે બેઠેલા વ્યક્તિ પાસેથી ત્રણસો ને પંચોતેર ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવે છે બજાર કિંમત પ્રમાણે સાડત્રીસ લાખ પચાસ હજારના ડ્રગ્સ થાય છે એ આરોપીને તુરંત જ પકડી લેવામાં આવે છે અને કાયદેસર એના વિરુદ્ધ ગુનો પણ રજિસ્ટર કરવામાં આવે છે ત્યારબાદ આ જે એમડી ડ્રગ્સ છે એ કોને વેચવા જતો હતો તેવી પૂછપરછ દરમિયાન આ ડ્રગ્સ છે એ ભુજનો એક શખ્સ છે કે જેને પણ અમે રાઉન્ડ અપ કરી લીધેલો છે અને એની પાસેથી આ ડ્રગ્સ એને પહોંચાડવા જવાનો હતો ડ્રગ્સ કોને કોણ કોની પાસેથી લેવો એ શખ્સનું પણ અમારી પાસે નામ ખુલી ગયું છે આમ અમે અત્યાર સુધીમાં રાકેશ હિરારામ બિશ્નોઈ જે ગાંધીસાગર જિલ્લાનો વતની છે રાજસ્થાનનું તેને અમે પકડી લીધેલ છે અને જે ભુજનો શખ્સ છે મોહમ્મદ અબ્દુલ મોખા કે જેને આ મુદ્દામાલ આપવાનો હતો તેને પણ અમે રાઉન્ડઅપ કરી લીધેલો છે બીજા આરોપી જે જેની પાસેથી આ એમ લઈ આવેલા તેની અમે તપાસ કરી રહ્યા છીએ કુલ અમે એની પાસેથી ત્રણ કરોડ પંચોતેર લાખનું ત્રણ સાડત્રીસ લાખ પચાસ હજારનું અમે ડ્રગ્સ એની પાસેથી કબજે કરેલ છે અને આગળની કાર્યવાહી અમારા થરાદના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી રાઠવા ચલાવી રહ્યા છે